મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સિદ્ધપુર ખાતેથી પાટણ જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કરાવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ વિવિધ વિભાગોના ત્રણસો પાંચ પોઈન્ટ ચાર કરોડના કુલ એકસો પિસ્તાલીસ જન કલ્યાણલક્ષી કામો પાટણની જનતાને અર્પણ કર્યા હતા. સિદ્ધપુર ખાતે અરવડેશ્વર મહાદેવ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત રહેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અરવડેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ વિવિધ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન સંપન્ન કરાવ્યું હતું. પાટણ જિલ્લાના વિવિધ વિકાસના પ્રકલ્પોના શુભારંભ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાત રાજ્ય પણ સતત અને અનેકવિધ વિકાસના કાર્યોની હેલી વરસી રહી છે. ગુજરાતને છેલ્લે પંદર દિવસમાં વડાપ્રધાનશ્રીના હસ્તે એક લાખ દસ હજાર કરોડ રૂપિયાના વિકાસના કામોની ભેટ મળી છે. તાજેતરમાં મહેસાણા ખાતેથી વડાપ્રધાનશ્રીએ ઉત્તર ગુજરાતને તેર હજાર કરોડથી વધુના વિકાસ કામો અર્પણ કર્યા હતા એમ તેમણે ઉમેર્યું હતું. પૌરાણિક ભૂમિ સિદ્ધપુર ખાતેથી પાટણની જનતાને વિવિધ વિકાસના કામોની ભેટ આપવા પધારેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કરતા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે આજના દિવસને આનંદ અને ગૌરવનો દિવસ ગણાવ્યો હતો. તેમણે ગૌરવભેર જણાવ્યું હતું કે સિદ્ધપુરના અનેક તીર્થસ્થાનોના વિકાસ માટે રાજ્ય સરકાર સહયોગ પૂરો પાડ્યો છે. સરસ્વતી નદી વિશે વાત કરતા મંત્રીશ્રીએ કહ્યું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે સરસ્વતી નદીમાં પાઇપલાઇનનું ભગીરથ કાર્ય પૂર્ણ કરાવેલું. સરસ્વતી નદીની સફાઈ તેમજ તેમાં કાયમી પાણી રહે તે દિશામાં રાજ્ય સરકાર આયોજનપૂર્વક કામગીરી કરી રહી છે. તળાવો, ચેકડેમો સહિત ઘણી યોજનાઓ અંતર્ગત ઉત્તર ગુજરાતની પાણીની સમસ્યાનો ઉકેલ લાવવામાં આવ્યો છે એમ તેમણે વધુમાં ઉમેર્યું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લાની વિકાસ વાટિકાનું પણ મુખ્યમંત્રીશ્રી અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. જિલ્લા માહિતી કચેરી, જિલ્લા આયોજન વિભાગ અને વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે જિલ્લાની વિકાસ ગાથાઓને વર્ણવિત કરતી વિકાસ વાટિકા તૈયાર કરવામાં આવી છે. આ ઉપરાંત આ પ્રસંગે ગિમકોની સીએસઆર ગ્રાન્ટમાંથી સગર્ભા બહેનોને બેબી કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.